આજ રોજ તારીખ 13 જાન્યુઆરી 2025ના ક 12:30થી 13:30 સુધી દસાડા પોલીસ સ્ટેશનના એશવાડા ગામે શ્રી પ્રાથમિક શાળા એશવાડા ખાતે પ્રો.પોલીસ.સબ.ઇન્સ્પેક્ટર જીવે માલવિયા સાહેબ તથા દસાડા પોલીસ સ્ટેશનના કર્મચારી પોલીસ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ માવજીભાઈ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી 2025ના ભાગરૂપે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત ટ્રાફિક નિયમ તથા રોડ અકસ્માત વિશે આશરે 70 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા એસવાડા ગામે મેઇન બજાર ખાતે રેલી કાઢવામાં આવી, જેમાં ટ્રાફિક નિયમન અંગે જાણકારી આપતા પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ સાયબર ક્રાઇમ અવેરનેસ અંતર્ગત બાળકો તથા વાહન ચાલકોને પતંગ આપવામાં આવી. તેમજ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ઉપયોગ નહીં કરવા અંગે તથા જાનમાલને નુકસાન અંગે તથા સુરક્ષિત રીતે ઉત્તરાયણ પર્વ ઉજવાય તે અંગે વિદ્યાર્થીઓ તથા વાહન ચાલકોને સમજ આપવામાં આવી. તેમજ નેશનલ ટ્રિબ્યુનલ દ્વારા આપવામાં આવેલ પત્રિકાઓ ગામમાં જાહેર રસ્તાઓ તથા સ્કૂલ તથા ગ્રામ પંચાયત ખાતે લગાડવામાં આવી હતી.
ચાઇના દોરીનો કરો.